ગુડ મોર્નિંગ મિત્રો, આજે અમે બાળકો સાથે જવાના છે. ક્યાં જવાના છે તે તમને પછી બતાવીશું ત્યાં જઈને. અને વરસાદ બી બહુ છે, છતાં સ્પર્ધા માટે જવાનું છે એટલે અમે જઈએ છીએ. ચાલો, તો ક્યાં જઈએ તમને ત્યાં જઈને પછી બતાવીશું કે અમે ક્યાં આવી ગયા છે, શા માટે આવ્યા છે. ચાલો, બધા જવા માટે હે તૈયારી કરેલી છે ને બરાબર? ઓકે, ચાલો જઈએ, હે ને, પછી બતાવીએ એ લોકોને કે આપણે ક્યાં જવાના છે તે. મિત્રો, બસ આવી ગઈ છે અને અમે બસમાં બેસી ગયા છે. ચાલો, હવે જઈએ. મિત્રો, અમે આવી ગયા છે સેગવી સ્કૂલમાં અને સ્પર્ધામાં આવ્યા છે વલસાડ તાલુકા કક્ષા યુવા ઉત્સવ 2024-25. ચાલો, સ્પર્ધા શરૂ થાય પછી તમને બતાવીશું કે કઈ કઈ સ્પર્ધાઓ થવાની છે તે.
તથા જે કન્વીનરશ્રીઓ છે અને જે શાળામાંથી આટલા વરસાદી માહોલ વચ્ચે પણ વિદ્યાર્થીઓને લઈને આવ્યા છે એવા શિક્ષકગણ તથા
આંખના પલકારા એ મારું નામ, આંખના પલકારા એ મારું નામ. હું કલ્યાણી શાળાનો વિદ્યાર્થી છું. આજે હું લોકવાર્તાની વાત કરી રહ્યો છું. મેહુલી ગામડે છે. એક દિવસ સાંજે ઘોડેસવાર અને ઘોડેસવારના ઘોડાની વાતો ચાલતી હતી. ત્યાં કોઈ માણેકના વખાણ કરતું હતું, તો કોઈ ટાંગણના પરાક્રમ કરતું હતું. કોઈ ઘણી બધી આવી ઘણી બધી વાતો હતી. ત્યારે એક જણ બોલ્યું, "એ બા, જો જે ઘડીએ ચાર પાંચ ઘોડાને માથે એવો જાતક ઘોડેસવાર હોય ને તો તે દિવસે આભે ટેકો દેખાય. હા, ત્યારે એક ચારણ બેઠો હતો, એના હોઠ મરકતા હતા. કેમ બા, હસો કાં? મોટા અસવાર દેખાઓ છો? ના, તો અસવાર તો નથી, પણ મેં એક એવા અસવાર અને એક એવા જ જોડીદાર ઘોડાને જોયા છે. ત્યારે બા, ઘોડે એવા? તો હા, પણ મેણું ના લગાવતી, જે જોયું હોય એ જ કહી દેખાડીશ. તો ચારણે ગળું ઠીક કરીને કીધું, હા, હું જોયું એ જ કહી દેખાડીશ. મેણું લગાડીશ તો મને ના ફાવે. એક તો ચારણનો દીકરો છું એટલે શીખી એટલે મારે લાડ લડાવ્યા વિના પણ ના રહેવાય. આશરે 25એક વર્ષની વાત હશે. 25એક વર્ષની વાત, 25એક વર્ષની અવસ્થા. એના લગ્ન થયાને એક બે વર્ષમાં કાઠિયાણીને સુવાવડ માટે તેના સાસરે મૂકવા ગયો. 2 મહિના સુવાવડ પહેલાંના અને 2 મહિના સુવાવડ પછીના, આમ 4 મહિના દીકરો અવતર્યો છે. અને સુખાની વેદના તો કોણ સમજી શકે? એની યાદમાં ને યાદમાં એણે જવાનું નક્કી કર્યું. ઇન્દ્રદેવ વરસવા લાગ્યા. ત્યારે સાત સાત થર લઈને વાદળો તો આકાશમાં છવાઈ ગયા. વીજળી પડવા લાગી. વીજળી તો પછી સુખાને ઊંઘ ના આવી. એણે એક રાત તો આવી રીતે આંખી ઉપર પથ્થરે મારી મારીને જ કાઢી. પછી એણે નક્કી કર્યું કે આજે તો જવું જ છે એમ કરીને એણે પોતાની ઘોડી માણકી સાથે જવા નીકળ્યો અને સાસરે પહોંચ્યો. ત્યાં જઈ એણે ઉતાવળ કરી, પણ સાસરે ગયો અને સાસરામાં એ મહેમાન બનીને જાય એ તો શું, એટલે એ તો પોપટને પાંજરામાં પૂર્યા જેવું કહેવાય, પણ એ ક્યાંથી વેલો છૂટો કરી શકાય? અને ત્યાં તો એટલો બધો વરસાદ પડે કે એને સાસરામાં પોતાની કાઠિયાણીના પગને પાણી તો શું, પણ એને એનો ઓઢણીનો છેડોય ન દેખાતો હતો. આમ ઘણા વરસાદમાં એ 3 દિવસ રોકાયો, જેમે તેમે 3 દિવસ રોકાયો. અને પછી તો એણે હુકમ ફરમાવ્યો કે આજે તો તેડી જ જવાનો. પણ એની જવા નીકળ્યો ત્યારે સાસુએ કહ્યું, આમાં ક્યાં જશો? તો એણે કટાક્ષમાં કહ્યું, દરિયામાં જઈશ, મારે વાવણી ખોટી થાય છે. સાસુ કહે, તમારી શાની વાવણી ખોટી થાય? તો હૈયાની વાવણી ખોટી થાય છે. પછી એણે જવાનું નક્કી કર્યું. ત્યાં ગામના પટેલ આવ્યા. એમણે કહ્યું કે શેત્રુંજીના પાણી ભરાયા છે, એટલો બધો વરસાદ કે 3 દિવસથી શેત્રુંજીનું પાણી ઉતરતું જ નથી અને તમે એને પાર કરીને કઈ રીતે જવાના? તે જે પણ હોય ત્યાં જઈને જોયું જશે. એણે તો કાઠિયાણીને કહ્યું કે તૈયાર થઈ જા. અને કાઠિયાણી પણ કંઈ બોલ્યા વિના તૈયાર થઈ ગઈ. એણે કહ્યું, તેણે તો દૂધ કરેલા નવા કપડાં પહેર્યા, સિંદૂર અને તૈયાર થઈ, નવજાત શિશુને લઈને તૈયાર થઈ. ત્યાં પટેલે કહ્યું કે ના, આ પાણીમાં તો નહીં જ જવાય. તમે આજનો દિવસ થોભો તો કાલે હું મારા 6 બળદ લઈને ગાડું લઈને આવી જઈશ. એક દિવસ જેમે તેમે રોકાયા અને પછી તે બીજા દિવસે ગાડું લઈને આવ્યો. ત્યારે પણ તે જ સ્થિતિ, પાણીમાં જરાય ફેર નહીં. એટલો બધો વરસાદ, પણ આજે તો જવાનું જ એમ કરીને જતો રહ્યો. ત્યાં જઈને જોયું તો કેટલા બધા વટિયા માર્ગો શેત્રુંજીના પાણીની તરવની રાહ જોઈ, પણ એ ન માન્યો. પટેલે કહ્યું કે જુઓ, આ પાણી તમે જોવો છો, આજે હું થોડાક દિવસ થોભા જાઉં ને પછી તમને હું પોતે મૂકી આવીશ તમારા ગામે. પણ એ એકનો બે ના થાય કે હવે પાછું તો નહીં જ જવાય, નાક કપાય. એટલે એણે ત્યાં ત્રાપાવાળાને પૂછ્યું, તો એણે ત્રાપામાં બેસીને નદી પાર કરી. ત્રાપાવાળાને પૂછ્યું તો ત્રાપાવાળો કહે કે આ પાણી જુઓ છો તમે, કેવી રીતે જશો? એણે કહ્યું, હું તમને પૈસા આપી દઈશ, પણ મારે નદી પાર કરીને જવાનું. આ રીતે બધા એને જ જોઈ, કારણ કે બધા વટિયા માર્ગો આ પાર અને પેલે પાર બંને બાજુ બેઠા હતા, પણ કોઈની હિંમત જ નહોતી ચાલવાની. પણ એ કે મારે તો જવું જ છે. એટલે ત્રાપાવાળાને પૂછ્યું કે કેટલા લેશે? તો એણે પૂછ્યું કેટલા જણ છે? તો એક માતા અને એક બચ્ચું છે એમ કે. તો એણે 16 રૂપિયા કીધા. તો 16 એણે પોતાની બાસકીમાંથી પૈસા કાઢ્યા, ગણ્યા અને એને આપ્યા અને બેસી ગયા. કાઠિયાણીને એણે કીધું કે બેસી જાઓ. કાઠિયાણીએ પણ એક પણ પ્રશ્ન કર્યા વગર બેસી ગઈ. પોતાના ખોળામાં બાળક બેસાડી અને બાળકને જ જોતી, કારણ કે પાણી જોઈને એને પણ પાણી જોઈને બીક લાગતી હતી. પણ પોતાના પતિના હુકમ આગળ એ કંઈ નહીં બોલી. અને એણે તો કીધું કે ચાલો, બધા જોઈ અને કહે કે આવું કેસુડા જેવું બાળક છે, આ તમે શું કરો છો, પછતાવવું પડશે. પણ કાઠિયાણો તો એકનો બે ના થાય. એણે કીધું ના, જવાનું જ છે. એ એવું વિચારતો હતો કે અંદર જવા દે, પછી હું પોતાની ઘોડી માણકીને લઈને જઈશ અને નદી પાર કરી દઈશ. આગળ જતા ત્રાપાનો સમતોલ રાખવા માટે કાઠિયાણીએ બાળકને સરખું કર્યું. ત્યાં તો ત્રાપો હલવા માંડ્યો. ત્યાંથી બૂમ પાડે કે આ શું કરે છે? પણ એ બૂમ પાડતો જ રહ્યો અને પછી આગળ જતા ત્રાપો હલી ગયું, એટલે ત્રાપું હલ્યું, એટલે ત્રાપું હલવા માંડ્યું અને પછી ત્યાં જોયું તો નદીમાં તો એક નાગ છે અને નાગ એ પાણીમાં ફસાયો છે, એ નીકળવાની તરફેણમાં છે. એ આવ્યો અને એણે એ કાઠિયાણીના માથા પર પણ કાઠિયાણી જરા જો ઉપર જોઈ, એના બાળકને જોતી અને જય માં જય માં કરતી કરતી એ આવી બોલતી રહી. એણે જરા પણ ઉપર ન જોયું. બધાની એક સો લોકોની નજર ત્યાં જ અને હું તો ત્યાં જ બેઠો જોતો હતો. શું દ્રશ્ય છે આ? એ કાઠિયાણી જય માં જય માં, એના જાપ બંધ જ નહોતા થતા અને એ જોયા જ જોયા જ કરતો, પોતાના બાળકને જરા ઉપર નથી જોયું. અને ત્યાં નાગ થોડી વાર પછી નાગ પણ જતો રહ્યો. અને આ એ રીતે પણ હવે તો એટલું બધું પાણી કે શું કરે? અને ત્યારે સુથારે કહ્યું કે હું તમને બીજા 100 રૂપિયા આપીશ. સુથાએ કહ્યું કે હું તમને બીજા 100 રૂપિયા આપીશ અને તમે આ આટલી નદી પાર કરાવી આપો. તો ત્રાપાવાળા બેન એણે કહ્યું, બીજા 100? હાલા. પણ એને પાછળ જોયું તો કાળ એના હાથ ઉપરથી એક વેત આગળ છે, એટલે એણે તો છલાંગ મારી અને જતો રહ્યો. ત્રાપો હલવા લાગી. પછી સુથો તો ગભરાયો, બધાની નજર એ લોકોનામાં હતી. સુથો ગભરાયો અને એણે એ જતો રહ્યો. સુથાએ માણકીને કહ્યું, બાપ માણકી, મા માણકી, માણકી, આજે તો તું સાચવી જ લેજે. એણે કેટલીય વાર માણકીને નદીમાં ઉતારી દીધી. આથી તેણે તો માણકી ઉપર બેસ્યો અને માણકી પાણીમાં આવી અને માણકીના બધા પગ ડૂબી ગયા, એનું માથું જ દેખાય અને ઘોડેસવારનો ખાલી ખભો જ દેખાય, આટલું બધું પાણી. પણ માણકી એટલી હુકમદાર કે માણકીએ એમ કહ્યું, ઉપર બેસ્યો અને નદીમાં આવી ગયો. અને પછી એણે બૂમ પાડી કાઠિયાણીને કે તું આ ત્રાપાનું રાંઢું સંભાળી લે એમ. તો માણકીએ પોતાનું બાળક પગમાં આમ દબાવ્યું અને રાંઢું સંભાળવા બેઠી. ત્યારબાદ તે જેમ તેમ કરીને આગળ જઈ, ત્યાં પેલો નાગ પાછો આવ્યો અને પાછો એની પાસે, પણ એની નજર જરાક પણ ન હતી. એણે આગળ જતા માણકીએ પોતાના કાઠિયાણીનો જીવ તો બચાવ્યો. માણકીના ચારેય પગ તૂટી ગયા અને સુથો અંદર જ એ રાંડું સંભાળતો હતો ત્રાપાનું. બાળક અને માતા બંનેના મોઢામાં પાણી અને તેઓને જેમ તેમ માટી તરી, એટલે કે એ બીજા કાંઠે માટી પાસે પહોંચાડ્યું. હવે માણકી ત્યાંથી, માણકીના પગ પણ બધા તૂટી ગયા, આંખોમાં પણ કંઈ દેખાતું નહીં, કારણ કે એટલું બધું પાણી. પછી સુથો ત્યાંથી બૂમ પાડે કે બાપ માણકી, મા માણકી, માણકીને એ બચાવવાની પેલું હતું, પણ એટલું બધું પાણી કે માણકી ન બચી શકે. અને સુથાએ કહ્યું કે મારી બાપ માણકી, મા માણકી, માણકી જ મારું બધું હતું. અને માણકીનું મૃત્યુ થયું. એણે જે સોનેરી પાઘડી પહેરી હતી, સોનેરી પાઘડી પહેરી હતી, એ એણે માણકીના શબ ઉપર મૂકી દીધી અને એણે શપથ લીધી કે જ્યાં સુધી હું જીવતો રહીશ ત્યાં સુધી બીજી કોઈ ઘોડી પર ન બેસું. અને થોડાક વર્ષો બાદ એનું મૃત્યુ થયું. એના ભાણેજના 12 12 ઘોડા, પણ એક પણ ઘોડા પર એ ક્યારેય બેસ્યો નહીં.
સૌને મારા નમસ્કાર. માનનીય નિરીક્ષકગણ અને મારા સ્પર્ધક મિત્રો, હું કલ્યાણી શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની નિશા એસ મારવાડ. આજનો મારો વિષય છે પરિભ્રમણ પ્રભુ બાળનું બાળપણ. આપણે જ્યારે નાના હતા ત્યારે સૌથી વધુ વખત પૂછવામાં આવતો પ્રશ્ન, તમે મોટા થઈને શું બનવા માંગો છો? તેનો જવાબ છેક મને આજે મળ્યો, ફરીથી બાળક. હું મારા શૈશવના સ્મરણોને જ્યારે યાદ કરું છું ત્યારે મને સંસ્કૃતના મહાકવિ ભવભૂતિની એક પંક્તિ અનાયાસે યાદ આવે છે, તે ભી દિવસો ગયા. અર્થાત તે દિવસો સદાને માટે જતા રહ્યા છે, તે ક્યારેય પાછા નથી આવવાના. તેને માત્ર આપણે આપણી યાદોમાં વાગોળી શકીએ છીએ. માનવીના જીવનની મુખ્ય ત્રણ અવસ્થા હોય છે: બાળ અવસ્થા, યુવા અવસ્થા અને વૃદ્ધાવસ્થા. મને કોઈ પૂછે કે તમને કઈ અવસ્થા સૌથી વધુ ગમે, હું નિસંકોચપણે કહી શકું છું, બાળ અવસ્થા. તમને થતું હશે શા માટે? મારા મતે બાળક એટલે પ્રભુનું શ્રેષ્ઠ સર્જન. બાળકમાં જ જે નિખાલસતા રહેલી છે તે અન્ય કોઈ વ્યક્તિમાં રહેલી નથી. બાળક અણસમજુ, મસ્તીખોર હોય, પરંતુ તે સૌનો લાડકવાયો હોય છે. બાળપણમાં માતાની મમતા અને પિતાનો પ્રેમ સતત વરસતા રહેતા હોય છે. દાદા દાદીની ખુશીનો તો કોઈ પાર જ નથી હોતો. તેને શબ્દમાં વર્ણવવું લગભગ અશક્ય છે. રૂપિયાનું વ્યાજ વળી કોને વહાલું ન હોય? દાદા દાદી માટે તો બાળક રૂપિયાના વ્યાજથી પણ વધારે હોય છે. કેવી મજા આવતી હતી! જ્યારે આપણને ભૂખ અને તરસ લાગે ત્યારે આપણી માતાને આપણા કરતાં પહેલાં ખબર પડી જતી હતી અને આખો દિવસ આપણી પાછળ આપણને ભોજન કરાવવા તે દોડ્યા કરતી હતી. ત્યારે આપણું ભોજન માંડ પૂરું થતું. ભાઈબંધો સાથે રમવાની અને રમતા રમતા ક્યારે ઝઘડો પણ થઈ જતો. રમકડા માટે મારામારી કરવાની, આવી રીતના છૂટા પડવાની અને તરત જ કંઈ થયું જ ન હોય તે રીતે ભેગા થઈ જવાની. તે વૃત્તિ મને ખૂબ જ ગમે છે, જે સમય જતાં વિસરાઈ ગઈ છે. તે દિવસો ક્યારે પાછા આવશે કે જ્યારે એક દડો લાવવા માટે 10 જણા ભેગા થતા હતા. હવે દડો લાવવાની ક્ષમતા બધામાં છે, પરંતુ ભેગા થવા માટે કોઈની પાસે સમય નથી. જીવન ક્યાં ખોયું જીવન તે નથી જાણ્યું, દીવાનાએ જિંદગી સામે જોયું નથી જાણ્યું. અત્યારે પણ હું જ્યારે નાના બાળકને શાળાના પ્રથમ દિવસે જતા જોઉં છું ત્યારે મને મારી શાળાનો પ્રથમ દિવસ યાદ આવે છે કે કેવી વિકટ પરિસ્થિતિ હતી કે આપણે 10 મિનિટ પણ ટકીને બેઠા ન હોઈએ અને 4 કલાક સુધી શાળામાં બેસવાનું, મમ્મીની આંગળી છોડવાનું મન ન થતું હોય અને શિક્ષક મમ્મીને રૂમમાં આવવા ન દે. ભણવામાં મન ન લાગે તે માટે મન નથી લાગતું, તેથી લાલચ આપવામાં આવતી ઇનામની કે તારો પ્રથમ નંબર આવશે તો તને ઇનામ મળશે. તે સમયે બધા જ વિદ્યાર્થીઓ પાસે ઘડિયાળ ન હતી, પરંતુ સમય બધા પાસે હતો અને હવે બધા પાસે બ્રાન્ડેડ ઘડિયાળ છે, પરંતુ સમય કોઈની પાસે નથી.
હજુ પણ મને યાદ છે કે જ્યારે વેકેશનમાં આપણે મામા મામીના ઘરે જતા અને નાની હાથની જે મીઠાઈ ખાતા તેનો સ્વાદ કંઈ અલગ જ હતો. હવે શું થયું? હવે કોઈની પાસે સમય જ નથી. બાળક 5 વર્ષ સુધી પરાવલંબી હોય છે. તે માતા પર આધાર રાખે છે. મા જીવનનો આધાર બને છે. બા હઠ પકડેલા બાળકને મનાવે છે. રિસાયેલા, તોફાને ચડાયેલા બાળકને માતા મનાવતી હોય છે. તે તો માત્ર બાળપણમાં જ શક્ય છે ને? રિસાયેલો, તોફાને ચડેલો, હઠ પકડેલો અને અંતે ઘણા આંસુ સારીને માતા પ્રફુલ્લિત થઈને માતાની ગોદમાં બેઠેલો બાળક ફૂલ પર ખીલેલા, છોડ પર ખીલેલા ફૂલ જેવો લાગતો હોય છે. અત્યારનો સમય એવો છે કે આપણે સપના પાછળ ભાગતા રહીએ છીએ, પરંતુ બધા જ સપના પૂરા થાય તેવું શક્ય નથી. કેટલાક સપના તો અધૂરા રહી જ જવાના છે અને કોઈની લાગણીને તો ઠેસ પહોંચવાની જ છે. મોટા થઈએ છીએ તેમ ભાર વધતો જ જાય છે અને કોઈ કહેતું પણ નથી કે લાવ તારો ભાર ઉચકી લઉં. અને જ્યારે આપણે નાના હોઈએ ત્યારે પાણીનો નાનો ગ્લાસ પણ આપણને ઉચકવા નથી દેતા. આપણે જેમ વધીએ, મોટા થઈએ છીએ તેમ આપણી જવાબદારી વધતી જ જતી હોય છે. મારું મન અંદરથી ઝંખે છે કે પ્રભુ, હું નાનું બાળ ફરી બનવા માંગુ છું. મારે તો પ્રેમનું કેન્દ્ર સ્થાન બનવું છે. મારે જીવનની વિટંબણાઓમાં નથી પડવું. મારે તો માત્ર માતાની ગોદમાં સૂવું છે. બાળપણમાં આપણે જે પ્રવૃત્તિ કરીએ છીએ તે ખૂબ અનોખી હોય છે. ત્યારે આપણે જે ન જાણતા હોય તે પણ આપણને મનાવવા, રમાડવા માટે આતુરતાથી રાહ જુએ છે અને જ્યારે આપણે મોટા થઈએ ત્યારે એ જ માણસ આપણી સામે જોવા માટે પણ રાજી નથી થતું. તે કેવી વિટંબણા હોય છે! અને મારું મન અંતે એટલું જ કહેવા માંગે છે કે બાળપણમાં આપણે ઈચ્છતા ત્યારે હસતા, ઈચ્છતા ત્યારે રડતા, પરંતુ હવે હસવા માટે શીશ જોઈએ અને રડવા માટે એકલતા. અસ્તુ.
મિત્રો, અમારી શાળાના વિદ્યાર્થીએ સર્જનાત્મક પ્રવૃત્તિમાં ભાગ લીધો હતો. એણે આવી કંઈક આઈટમ બનાવી છે. જો આપણે જોઈએ, સરસ બનાવી છે, હે.
ચાલો અર્વાચીના, ઉઠો, તારું થાવ. તારા માટે નાસ્તાનું ડીશ તૈયાર છે, ટૂથબ્રશ તૈયાર છે, ગરમ પાણી તૈયાર છે. આ તો હિસ્ટ્રીમાં એક મુખર્જી છે, એને બધું જ આવડે. સંગીત આવડે, નૃત્ય આવડે, અને મને ખાલી નિંદ્રા આવડે. ચાલો અર્વાચીના, ઉઠો. સાંભળે છે કે નહીં? રવિવાર છે તો ઊંઘી જ લેવું છે. આ રવિવાર છે ને બૈરાઓના બાપનો વાર છે. અઠવાડિયામાં એકવાર રવિવાર આવે છે, જ્યારે પણ આપણા આપણને એના કહીમાં રહેવું પડે છે. ચાલો અર્વાચીના, ઉઠો. આજે રામો નથી આવવાનો, એટલે ચા મારે બનાવવાની છે. બનાવી છે, ઠંડી થઈ જશે. બાથરૂમમાં કેમ તું હમણાં બેઠો છે? તું ઉઠને. અરે સોરી, બાથરૂમમાં બધું તૈયાર છે. 4 દિવસ પહેલા મારા કાકા મને મળવા આવ્યા હતા. 3 વર્ષે મુલાકાત થઈ. એક તો ઘરમાં બૈરી પણ નથી, હું એકલો જ. કાકા તો મારાથી ખીજવાયા, ગુસ્સે થઈ ગયા. આ બધી જીવન કહાની મેં મારા કાકાને સંભળાવી. કાકા તો મારા પર રાતના પીળા થઈ ગયા. અને કાકાએ કહ્યું, આ આવી બૈરી ન હોવી જોઈએ. મેં પૂછ્યું, કેવી હોવી જોઈએ? તો કાકાએ કહ્યું, પ્રથમ ઘર હરખું હોવું જોઈએ, પતિ હરખું હોવું જોઈએ, ભોજન હરખું હોવું જોઈએ, રસોડા હરખું હોવું જોઈએ. મેં કાકાને કહ્યું, મારી બૈરી તો એવી નથી. તો કાકાએ કહ્યું, દંડાવાળી કર, એક બે દંડા ફટકાર.
એટલે દંડો લાવેલો.
મને લાગતું છે એમ કાકા જેવો હું ખસો તો કરવા જેવો જ છે. ભાઈ, કોણ આવ્યું?
સુઈ ગયો ને.
હમણાં કાશ્મીરના ગુલાબ જેવી અભિનેત્રી અર્વાચીનાના ચરણમાં. મેં સાંભળ્યું છે કે તારો પતિ લુચ્ચા જેવો છે. હું લુચ્ચો? લુચ્ચા જેવો? મને લાગતું છે મારું છેલ્લું સ્ટેપ સંન્યાસીનું હશે. ઘરમાં સોટી પણ નથી, એક દંડો પણ નથી. બાજુમાંથી લઈ આવ. ચાલો અર્વાચીના, ઉઠો. હવે હું તારો સાથ સહન નહીં કરું. તું મારી પત્ની છે, મેં તારી પત્ની નથી. હવે તારાથી મારા સામે એક શબ્દ પણ નહીં બોલાય. તું કોણ છું? તું કોણ છું? હું તારો હસબન્ડ છું. તારે મારી આજ્ઞામાં જ રહેવું પડશે, નહીં તો ફટાફટ આવ, બહાર આવ. બહાર આવે છે કે અંદર આવી સોટી ફટકારું? મરી ગયો, મરી ગયો, અર્વાચીના રૂમમાં નથી. એના ટેબલ પરથી આ એક ચિઠ્ઠી મળી છે. આમાં લખ્યું છે કે હું આજ રાતે એની પ્રેમના મારી એક મહેમાનના સાથે કાશ્મીર ફરવા જાઉં છું. ગઈ, ગઈ, કાશ્મીર ગઈ.
ચાલો મિત્રો, અમે હવે શાળામાં આવી ગયા છે. રિઝલ્ટની ચિંતા કરશું નહીં, જે આવે તે જોઈ લેશું, હે ને? ચાલો.